મારું નામ ભીખાભાઈ સોલંકી.
ભીખાભાઈ, આ ઓપીડી ની હડતાલ અત્યારે ચાલુ છે.
હા.
દર્દી તરીકે કઈ મુશ્કેલી પડી?
અરે, મુશ્કેલ બહુ પડે છે ભાઈ. કાલે જ સાંજે હે ને અમારા આ સંબંધીનું એક્સિડન્ટ થયું હતું, એને લઈને આવ્યા હતા ને તો ખાલી પાટાપિંડી કરીને ઘરે વયા ગયા. આજે પણ હું એક 108માં એક દર્દીને લઈને આવ્યો અમારા સંબંધીને, તો એને જો આ હાલતમાં અહીંયા પડ્યા છે, કોઈ હાથ ઝાલતા નથી અને એમ કહી દે છે કાંઈ નથી થયું, આ એક ડોક્ટર નથી, તો અમારે ક્યાં જવું અને શું કરવું?
શું થયું છે પત્નીને? શું થયું?
આ એમને પથરીનો દુખાવો ઉપડ્યો છે અને કાલે જે એક એક્સિડન્ટ થયું હતું ને એમાં એમ જ કર્યું હતું. એ અમારા સંબંધી હતા.
અત્યારની વાત કરો.
અત્યારે એમ જ છે, કાંઈ નથી કરતા સાહેબ, એમ કે જાઓ જોઈએ ઘરે વયા જાઓ દવા લઈને.
હવે શેમાં લઈ આવ્યા હતા?
અત્યારે 108માં લઈ આવ્યો હું.
શું કીધું ડોક્ટરે?
આ ડોક્ટરે કાંઈ ન કીધું કે કાંઈ વાંધો નથી એ કે. અને આમ અત્યારે જો પીડાય છે તમારા નજરામાં.
તમે ક્યાંથી આવો છો?
અહીંથી જ આવી છે, રાજકોટમાંથી.
કયા એરિયામાં?
અત્યારે ઢેબર કોલોની.
ક્યારથી શું તકલીફ થઈ હતી બેનને? ચક્કર આવ્યા હતા, શું થયું?
આ એક ચક્કર આવી ગયા હતા અને પડી ગયા હતા. એમાંથી 108 ને બોલાવીને અમે હોસ્પિટલ લઈ આવ્યા.
અહીંયા કઈ ટ્રીટમેન્ટ કરી ડોક્ટરો?
ના, કોઈ નથી કરી કાંઈ.
દવા આપી કઈ?
ખાલી એક ઇન્જેક્શન આપી દીધું કે જાઓ ઇન્જેક્શન લઈ લ્યો ને ઘરે વયા જાઓ.